જય માતાજી હમણાં જે દેવેતભાઈ ની અને જે ધ્રુવરાજની ની જે મેટર બીની કે એ ખવડની ગાડી તોડી હતી એટલે એ વસ્તુ તો બનવાની જ હતી પણ એ મોરે મોરો આવી ગયા મોરે મોરો દઈ દીધા પછી એક વ્યક્તિના વિડીયો બહાર આવ્યો તે બહુ વિડીયામાં બળ કરે છે કે વીસ વર્ષના છોકરાને માર્યો ને આમ કર્યું ને તેમ કર્યું ને એકવાર અમને અડી જવો તો વીસ વર્ષનો એટલે કઈ કઈ છોકરો ન કહેવાય અને દરબારનો દીકરો પંદર વર્ષનો હોય ને ભાઈ તો એ મરદું હોય બરાબર અને તમારે આ જે છોકરું વીસ વર્ષનું છે તો એ હું છોકરું છે જ્યારે એની ગાડીના જ્યારે ખવડની હાજરી નથી ને ત્યારે ગાડીના કાચું તોડવા તા ત્યારે તો એ બહુ મડદ થતો ફરતો ત્યારે તે છોકરો નહોતો અને તું ભાઈ એમ ચોક્કસ કે અહીંયા સનાથલમાં જે ગાડીની પત્ર ઠોકી હતી હું છું તો તે હું કાંઈ ફતે મારી કરી દીધી કાચ ફોડ્યા એમાં એ કોઈના પગ ભાઈ નહીં ખેતા એ તું હોશિયારી કરશ અમને અડી જાવ તમને અમને અડી જાવજો ને ઓલે અડી જાયજો ને અરે બધા એને અડી જાય બરોબર અને તું કે આમ કર નાખું તેમ કર નાખું તો થાય કર લે ને ભાઈ આને જે કર્યું એ કાંઈ વિડીયો ઉતારી નહોતું કર્યું બરોબર કરવાનું હોય ને એમાં વિડીયો ન ઉતારવાનો હોય અને મારે વિડીયો ઉતારવાનું એક જ કારણ કે તું વિડીયોમાં બહુ હોશિયારી કરશ ને આમ કર નાખું તેમ નાખું રાડો બહુ નાખો બરાબર એ જયારે તું સામે આવ્યું ને ત્યારે તારું બળ બતાવજે બરાબર બાકી તમે કર્યું એનો જવાબ મેળ્યો છે બરોબર અને તમારે તમ તારે થાય એ કરી લેવાનું બરાબર તું સેલેજ વાળો ને અમે ચેલેન્જ મારીશ તમ તારે તે થાય કરી લેવાનું અને હજી કાંઈ આગા પાછા થાય હોય ને તો હજી આમાં બધું ઘણું બધું થાય બરોબર એટલે એટલી વસ્તુ યાદ રાખવાની કે વિડીયામાં પાવર કરીએ કાંઈ ન થાય ઓ અને આ જે કર્યું નહીં વિડીયો બતાવીને વિડીયો બનાવીને નહોતું કીધું કે આમ કરી નાખશું તેમ કરી નાખશું શરૂઆત તમે કરી હતી ગાડીઓના કાચ તમે ફોડ્યા હતા અને ગાડીઓના કાચ ફોડીને તમે એમ કહો છો અત્યારે કે સનાથલમાં જે ગાડીની જે પથ્થર ઠોકી હતી મેં થોઈકી તો કે તે કાંઈ કોઈના પગ ભાઈ નહીં કહેતા ભાઈ હે શું શો તું તને ઘરેથી કાઢીને માર્યો તો ખબર છે ને ભૂલી ગયો તું ઘરેથી કાઢીને માર્યો હતો તો ભૂલી ગયો નવ દવ નામ કોઈને માર્યો તો એ માટે પાવર હોય ને તમને ત્યારે તારે હામે વિવાનું હો બસ એટલું જ કહેવાનું વિડીયો ઉતારી બહુ હોશિયારી કરવાની જરૂર નથી